દહેગામ નગરપાલિકાના પ્રમુખને ખુલ્લી ધાકધમકી આપનારગોવિંદરબારી સામે દહેગામ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકામાં મહિલા પ્રમુખ તરીકે ફરજ બજાવતા વૈશાલીબેન સોલંકી દહેગામ શહેરમાં પ્રજાકીય પ્રશ્નને વાચા આપીને સર્વાંગી વિકાસ માટે ખૂબ જ તનતોડ પરિશ્રમ કરી રહ્યા છે અને પ્રજાના હિતમાં કાર્યો કરે છે, ત્યારે કેટલાક અસંતોષ લોકો તેમને ત્રાસ આપવાનો મામલો સામે આવ્યો છે. ત્રણ દિવસ પહેલા ફાયર બ્રિગેડ પાસે આવેલ મુખ્ય માર્ગ ઉપર ઉકરડાનું દબાણ કરવા માટે ગયા ત્યારે દહેગામ શહેરમાં રહેતો ગોવિંદભાઈ કનુભાઈ રબારી આવી ગયેલ અને અમને જેમ ફાવે તેમ ગાળો બોલતો અને હરામખોર ઢેડ, તને અમારા ઉકળા દેખાય ને જો ફરીથી અહીંયા આવીશ તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી પ્રમુખને આપી. આમ પ્રમુખના જણાવ્યા મુજબ આ ગોવિંદ રબારી પ્રમુખના ઘરે જઈ ધાક ધમકી આપી, તેમ છતાં પ્રમુખ શાંત રહ્યા, પરંતુ બીજા દિવસે ગોવિંદ આવી નગરપાલિકા દ્વારા હાટકેશ્વર મહાદેવ પાસે જાહેરમાં ધાક ધમકી આપી જણાવ્યું, અમારી ગાડી પાર્ક કરતા હોય જેથી તમે આ વરંડો કેમ બનાવી દો તેવી ધમકી આપતો અને છેલ્લા વીસ દિવસથી ફોન કરી ગોવિંદ અમને હેરાન કરતો અને તું નવાઈની છે પ્રમુખ બની અને તું સત્તામાં કોઈનું સાંભળતી નહીં તેમ કહી મન ફાવે તેમ ગાળો બોલતો અને જાતિ વિષયક શબ્દો પણ બોલતો અને શહેરની પ્રજાના હિતમાં હાટકેશ્વર મહાદેવ મંદિર સામે આરોગ્યની ઓફિસ સ્થળે રાત્રે મહેફિલ મંડાતી તેવા સ્થળે પાણીના બોર કોઈ અસંતુષ્ટ કોઈ પદાર્થ મિલાવટ ન કરે અને પ્રમુખને નામોશી ન મળે તે માટે આ વરંડો બનાવ્યો. ત્યારે ગોવિંદ રબારીએ ગમે તેવી ગાળો આપી જાતિ વિષયક શબ્દ તથા જાનથી મારી નાખીશ તેવી ધમકી આપતા ન છૂટકે નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી જિલ્લા પ્રમુખને જાણ કરી નગરપાલિકાના સદસ્યોનો સૌનો સાથ લઈ દહેગામ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીની ફરિયાદ ગોવિંદ રબારી સામે નોંધાવી છે અને આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા પ્રમુખે રજૂઆત કરી છે.
અને આપનું શુભ નામ શું છે? આપણી પોસ્ટ કઈ છે?
મારું નામ સોલંકી વૈશાલી ભરતભાઈ, દહેગામ નગરપાલિકા પ્રેસિડેન્ટ.
શું આજના જે બનાવ બન્યો એ વિશે આપનું શું મંતવ્ય છે?
દહેગામ નગરપાલિકામાં બોર નંબર બેની ખુલ્લી જગ્યામાં રાત્રે માથાભારે તત્વો દ્વારા ગાડીઓ મૂકવામાં આવતી અને ન્યુસન્સો ભેગા મળી જમાવટ કરતા હોવાથી આ જગ્યા પર વરંડો બનાવ બનાવતા પૂર્વ સદસ્યના પુત્ર ગોવિંદભાઈ રબારીએ મને જાસા ફોન ફોન પર જાસા ધમકી આપેલ. જેમ તેમ વર્તન કરતા મારા ઘરે પણ મારા માણસો મોકલેલ ધમકી આપવા માટે, એટલે મારે પોલીસ મિત્રોનો સહારો લઈ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવી પડી એમના પર.